રાજ્ય સરકારે આદિજાતિ ઉત્કર્ષ માટે હરહંમેશ મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે, ત્યારે ઉકાઈ સેરુલ્લા અને માંડવી ઉકાઈ રોડના નવીનીકરણ સહિતના વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરીને જનતાને ભેટ આપતા રાજ્યમંત્રી શ્રી હળપતિ. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ સોનગઢ તાલુકાના પીપળ ગામ ખાતેથી રૂપિયા એકવીસ કરોડથી વધુના ખર્ચે ઉકાઈ સેરુલ્લા અને માંડવી ઉકાઈ રોડના નવીનીકરણ સહિત વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરીને સ્થાનિક ગ્રામજનો અને રાહદારીઓ અને વાહન ચાલકોને વિકાસની ભેટ આપી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી હળપતિએ જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે પ્રજા કલ્યાણની ભાવના સાથે કામ કર્યું છે. વધુમાં મંત્રી શ્રી હળપતિએ ઉમેર્યું કે પ્રજાને વધુમાં વધુ બહેતર સુવિધા પ્રદાન કરવાના ઉમદા આશય સાથે સરકારે તમામ ક્ષેત્રના વિકાસ પર વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. તાપી જિલ્લા સહિત રાજ્યના આદિવાસી બાંધવોને સર્વાંગી વિકાસ થાય તેવા આશય સાથે આદિજાતિ વિભાગ માટે રૂપિયા ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર કરોડનું વિશેષ બજેટ તૈયાર થયું છે. માંડવી સેરુલ્લા રોડ માંડવી તાલુકા અને સોનગઢ તાલુકાને જોડતો ખૂબ જ અગત્યનો રસ્તો છે. કુલ ચૌદ પોઈન્ટ પચાસ કિલોમીટર લંબાઈ ધરાવતા આ માર્ગ ઉપર આવતા ખેરવાડા, બુટવાડા, જુનાઈ, નીંદવાડા, સરજામલી, લીંબી, નાની પીપળ તથા શેરુલ્લા ગામની અંદાજિત ચૌદ હજાર આઠસો ચોરાણું નાગરિકોને પ્રત્યક્ષ રીતે તેમજ સોનગઢ અને માંડવી તાલુકાની વસ્તીને પરોક્ષ રીતે મોટો લાભ થશે. વધુમાં ઉકાઈ ડેમ પર આવતા સહેલાણીઓ માટે ખૂબ જ લાભ થશે. મંત્રી હળપતિના હસ્તે થયેલા ખાતમુહૂર્ત દરમિયાન તાપી જિલ્લા વહીવટી તંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ, સ્થાનિક હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
આજે ઉકાઈ સેરુલા રોડ અને સાથે સાથે માંડવી ઉકાઈ રોડ, બંને રોડનું નવું નવીનીકરણ માટે અને સાથે સાથે સાત જેટલા સ્ટ્રક્ચરો, કુલ એકવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત આજે અહીંથી પીપળથી મેં કર્યું છે. હું ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું કે આદિવાસી વિસ્તારોની અંદર આવા કામો મંજૂર કરીને જે આદિવાસીઓના ગામડાઓ વિખૂટા હતા એને જ કનેક્ટિવિટી થાય તે રીતે એમણે મંજૂર કરી આપ્યા છે. અને સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો હું ખૂબ આભાર માનું છું કે અમારા બજેટની અંદર, આદિવાસી બજેટમાં, એટલે કે આદિવાસી આદિજાતિ વિભાગની અંદર સૌથી મોટું જો કોઈ પેકેજ આપ્યો હોય તો પ્રથમ આ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, કે જેમણે ચાર હજાર ચારસો ને ચુમ્મોતેર કરોડનું પેકેજ આપીને અમારું આ કામ, આદિવાસીઓના કામ સરળતાથી થાય તે દિશામાં આગળ વધી રહ્યો છે. માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.